નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર ઝાકિર હુસૈનને તેમની જન્મજયંતિ પર પુષ્પાંજલિ અર્પણ કરી. વડાપ્રધાન narendra modi સોમવારથી ફ્રાન્સ અને અમેરિકાના પ્રવાસે જશે. તેમની મુલાકાત ખાસ કરીને AI, સંરક્ષણ વેપાર અને વ્યૂહાત્મક ભાગીદારી પર ધ્યાન કેન્દ્રિત કરશે. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં નવી દિલ્હી વિધાનસભા બેઠક પરથી arvindkejriwal હારી ગયા, પ્રવેશ વર્માની જીત થઈ. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં બે પોલીસકર્મીઓએ એકબીજાને ગોળી મારતા બંનેના મોત નીપજ્યા. એક પોલીસ વાનમાં બે પોલીસકર્મીઓના મૃતદેહ મળી આવ્યા. ahmdabadમાં સાબરમતી બુલેટ ટ્રેનનું નિર્માણાધીન સ્ટેશન પર આગ લાગવાની ઘટના બની. કોઈ જાનહાનિના સમાચાર નહીં. ફાયર વિભાગે સક્રિયપણે આગ પર કાબૂ મેળવ્યો. કોલ્ડ પ્લે કોન્સર્ટની સફળતા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ કર્મીઓનું સન્માન કર્યું. suratમાં બેફામ કારની ટક્કરથી બે લોકોના મોત અને ત્રણ લોકો ઘાયલ થયા. ગાંધીનગર કમલમ ખાતે મહાજીતની ઉજવણી, મુખ્યપ્રધાન સહિત અનેક અગ્રણીઓ કમલમ પહોંચ્યા. કાર્યકર્તાઓમાં દિલ્હીમાં ભવ્ય જીતનો ઉત્સાહ. ગૌતમ અદાણીના પુત્ર જીત અદાણી દીવા સાથે લગ્ન ગ્રંથિમાં જોડાયા.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.